અનુચ્છેદ નંબર 2. અનુચ્છેદ નંબર 2 શું કહે છે? નવા રાજ્યો દાખલ કરવા અથવા નવા રાજ્યોની સ્થાપના કરવી. તો કે નવા રાજ્યો દાખલ કરવા એટલે શું? તો કે ભારત સંઘનું કોઈ રાજ્ય નથી, શું કહે છે? કોઈ બીજા પ્રદેશનું રાજ્ય છે, પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, એનો કોઈ રાજ્ય છે એ ભારત સંઘ સાથે શું કરવા માંગશે? જોડાવા માગતું હોય તો અનુચ્છેદ નંબર 2 મુજબ આપણે નવા રાજ્ય દાખલ કરી શકીએ છીએ. શું કરી શકીએ છીએ? એ પ્રદેશમાંથી કોઈ નવું રાજ્ય શું કરી શકીએ? તો કે ભારત સંઘમાં એડ કરી શકીએ છીએ. તો બીજું કે છે નવા રાજ્યની સ્થાપના કરવી. નવા રાજ્યની સ્થાપના કરવી એટલે શું? ભારત સંઘમાં નવા રાજ્યની સ્થાપના કરવી એટલે તો કે ભારત સંઘમાં નવું જ રાજ્ય છે, ભારત સંઘનો જ ભાગ છે, પરંતુ એ શું થાય છે? ભવિષ્યમાં કોઈ નવું રાજ્ય બનાવવાની શક્યતા રહે છે કે એવું કોઈ રાજ્ય થાય. ઉદાહરણ તરીકે જોઈએ, આપણું ગુજરાત રાજ્ય છે, એ પહેલાં કોનો પ્રદેશ હતો, કોનો ભાગ હતો? તો કે મહારાષ્ટ્રનો ભાગ હતો. કોનો હતો? તો કે મહારાષ્ટ્ર. કે મહારાષ્ટ્રથી અલગ કરી આપણે શેની સ્થાપના કરી? તો કે ગુજરાતની સ્થાપના કરી. શેની ગુજરાત સ્થાપના કરી? કે ગુજરાત રાજ્ય. ગુજરાત રાજ્યની શું કરી? તો કે સ્થાપના કરી. તો કે એમાંથી અલગ પ્રદેશમાંથી આપણે અલગ કરીને નવા રાજ્યની શું કરી શકીએ? સ્થાપના કરી શકીએ છીએ. બે કોઈ પ્રદેશ હોય એમાંથી અલગ કરીને નવો પ્રદેશ બનાવી શકીએ છીએ. શું કરી શકીએ છીએ? તો કે નવું રાજ્ય બનાવી શકીએ છીએ. એને કહેવાય છે નવા રાજ્યની સ્થાપના કરવી.